પાકિસ્તાનને મળશે વધુ સજા, ભારતીય સેનાએ શરૂ કર્યો પહેલો ડ્રોન યુદ્ધાભ્યાસ. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ચૂંટણી યોજાનાર બિહારમાં ખાસ સઘન સુધારણા, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના ભાગરૂપે અંતિમ મતદાર યાદી જાહેર કરી. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ અને ત્રણેય સેના પ્રમુખોએ, આર્મી, નેવી અને એરફોર્સના વડાઓએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મુલાકાત લીધી. આમ આદમી પાર્ટી. કેશોદ ખાતે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા આપ ગુજરાતના ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણ રામે સ્થાનિકોને સાથે રાખી વિરોધ નોંધાવ્યો હતો અને જેના પરિણામ સ્વરૂપે તેમના પર અને અન્ય લોકો પર ફરિયાદ નોંધાઈ છે. જ્યારથી પ્રવીણભાઈની ગેડ બચાવો યાત્રા યોજાઈ અને તે યાત્રાને અભૂતપૂર્વ સમર્થન મળ્યું ત્યારથી ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે અને હવે પોલીસને હાથો બનાવી નેતાઓને ડરાવવા, ધમકાવવાની રાજનીતિ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણભાઈનો આક્ષેપ. ગાંધીનગર. હવે ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસ પર સરકારનો અંકુશ, કાયદો ઘડવા માટે આઠ સભ્યોની કમિટીની રચના કરી. અહેમદાબાદ. આદિત્ય અને જીગરદાન ગઢવીના ગરબા આયોજકોના ઠેકાણે જીએસટી વિભાગની ટીમ ત્રાટકી, પાસના વેચાણમાં ટેક્સ ચોરીની શંકાથી કાર્યવાહી. ટ્રોફી તમારી નથી, તાત્કાલિક એસીસીના હેડક્વાર્ટરમાં જમા કરાવો, બીસીસીઆઈએ મોહસિન નકવીનો ઉધડો લીધો. ચીનને ઝટકો આપવા ભારતનો મેગા પ્લાન તૈયાર. અરુણાચલમાં બનાવશે સૌથી મોટો ડેમ. તમિલનાડુમાં દુર્ઘટના, બાંધકામની સાઇટ પર સ્ટીલનો આર્ક તૂટી પડતા નવ મજૂરો માર્યા ગયા. ટીવીકે પ્રમુખ વિજયે મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનને પડકાર ફેંકતા કહ્યું કે, જો તમે બદલો લેવા માંગતા હો તો મારા પર લો, મારા પક્ષના કાર્યકરો પર નહીં. સત્ય બહાર આવશે. આત્મનિર્ભર ભારત માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપતા પોસ્ટકાર્ડ લખવાની ઝુંબેશને રાજ્યમાં વ્યાપક જનપ્રતિસાદ. અમદાવાદ જિલ્લામાં સાત લાખથી વધુ પોસ્ટકાર્ડ લખીને વડાપ્રધાનશ્રીનો આભાર માન્યો. રાજ્યભરની સહકારી મંડળીઓએ માનનીય વડાપ્રધાનશ્રીના નિર્ણયોથી સહકાર ક્ષેત્રમાં ક્રાંતિ બાદ જીએસટી ઘટાડો અને સ્વદેશી અપનાવવાનો સંકલ્પ કર્યો. આર્થિક ગતિવિધિઓને વેગ આપતી સ્વદેશી ઝુંબેશ થકી ખેડૂતો, ગ્રાહકો અને વેપારીઓ સૌને લાભ મળી રહ્યો છે. પોસ્ટકાર્ડમાં "હું સ્વદેશી અપનાવીશ, આત્મનિર્ભર ભારત આપણે બનાવીશું" ના સંકલ્પ સાથે માનનીય વડાપ્રધાનશ્રીના સહકારી ક્ષેત્રે લેવાયેલા સકારાત્મક નીતિગત નિર્ણયો બદલ આભાર માન્યો. બાજરી, જુવાર તથા રાગીમાં ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયાનું બોનસ અપાશે. ખેડૂતો પાસેથી ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસથી છવ્વીસ માટે તા. શૂન્ય એક નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરાશે. તારીખ પહેલી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરાશે.
પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી પી ચિદમ્બરમે બે હજાર આઠના મુંબઈ હુમલા અંગે મોટો ખુલાસો કર્યો છે કે ભારતે પાકિસ્તાન સામે જવાબી કાર્યવાહી શા માટે ન કરી. તેમણે જણાવ્યું કે અમેરિકા સહિતના આંતરરાષ્ટ્રીય દબાણના કારણે તે સમયે પાકિસ્તાન પર હુમલો કરવાનું ટાળવામાં આવ્યું હતું. આ નિવેદન પર ભાજપે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે તેમણે આ ખુલાસો કરવામાં બહુ મોડું કરી દીધું છે. રિપોર્ટ રજાક મોખા, Ahmedabad dastak news ચોવીસ.